આગળ વાળું ચાર્જ, આગળ આગળ આગળ, હા બસ અહીંયા આ જે નથી વાપરેલું આ જોઈ શકો છો તમે.
હજી આવે.
આ ફિલ્ડની અંદર આ જે એટલાથી તમે જે વાપરેલું છે તો એની અંદર શું ફરક છે, નથી વાપરેલું એમાં શું ફરક છે?
આ ફિલ્ડની અંદર વાપરેલું છે.
એમાં સારો ફરક, વિકાસમાં સારો ફરક છે એમ.
વિકાસમાં સારો ફરક છે.
અને પત્તામાં બી ફેરફાર છે.
પત્તાની અંદર શું છે?
પત્તા બી કોમળ થઈ ગયા છે એકદમ.
પત્તા એકદમ કોમર થઈ ગયા છે, સારા છે.
એ કોમર્સ અને પેલા
પેલામાં જે કુંજરા જેવા લાગે છે તમને, જ્યારે આની અંદર સ્મૂથ કોમાસ છે, સારા છે,
એ થોડા રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
સારું.
તમારું શું કેવું છે દાદા રિઝલ્ટ બાબતથી?
રિઝલ્ટ સો ટકા સારું છે. અમને ફરક લાગે છે જે વાપર્યું છે એમાં અને નથી વાપર્યું એમાં સો ટકા ફરક લાગે છે.
હમ
એટલે એમ કે અમે ભલામણ કરીએ છીએ દરેક ખેડૂતને કે ભાઈ આ જી માસ્ટર એ વાપર વાપરવા જેવું છે અને સો ટકા મને ફરક લાગે છે,
હમ
વાપરજો.
વાપરજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત બાયોસાયન્સની ટીમ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ભંડવાલ ગામે પહોંચી. ત્યાં પ્રગતિશીલ ખેડૂતો આજે એમની મુલાકાત કરીશું કે જે ખેડૂતો આવેલા છે એમના પરિચય લઈશું. દાદા આપનો પરિચય આપો.
હું ભંડવાલ ગામના વતની પટેલ અમૃતભાઈ આશાભાઈ, ગામ ભંડવાલ.
દાદા તમારું નામ?
મારું નામ ઠાકરડા વિઠ્ઠલભાઈ નાથાભાઈ નાકોદ.
તમારું નામ દાદા?
પટેલ ધુળાભાઈ આશાભાઈ ભંડવાલ.
તમારું નામ?
પટેલ નરેશભાઈ અમૃતભાઈ પંડવાલ.
પટેલ નટવરભાઈ આશાભાઈ બંડવાલ.
ઠાકરડા પ્રકાશભાઈ સરદારભાઈ નાકોદ.
ઓકે. હવે ખેડૂત મિત્રો આપણે આવ્યા છે ભંડવાલ ગામના ફિલ્ડ ઉપર, તો આપણે જોઈ શકશું કે ત્યાં દાદા શું વાપર્યું હતું?
આ ગુજરાત બાયોસાઇટનું જીલ માસ્ટર પાવડર.
જી માસ્ટર વાપર્યું હતું.
હા, જી માસ્ટર વાપર્યું હતું.
પાવડર પાવડર
પાવડર પાવડર શું કર્યું હતું?
પાવડર પાવડર અમે ડ્રિપિંગથી આલ્યું હતું, ડ્રિચિંગ કર્યું હતું અને લિક્વિડ લિક્વિડ હતું, જી master લિક્વિડનું જે હતું એ અમે છંટકાવ કરી
ડ્રિન્ચિંગ કર્યું હતું. અને જ્યારે આપણું જે લિક્વિડ છે, આ જ liquid G master liquid સ્પ્રે કર્યું હતું. તો તમને આ જે ફિલ્ડની અંદર તમે બધા ખેડૂતો ઊભા છો તો શું રિઝલ્ટ કેવું લાગે છે તમને?
સ્પ્રે કર્યો. રિઝલ્ટ સારું લાગે છે અને રિઝલ્ટ અમે જેટલા આઠ દસ પાડિયામાં કરેલું છે તે એમાં અલગ ફરક છે અને બાકીના જે આઠ દસ પાડિયા બાકી રાખ્યા છે એના કરતાં પેલા કરેલામાં મને સો ટકા ફેર લાગે છે અને એનું રિઝલ્ટ એમ કે બહુ સારું છે અને આ કરવા જેવું છંટકાવ અને આ ડ્રિન્ચિંગ કરવા જેવું
હમ હમ
ખરું.
સારું છે.
ખેડૂત મિત્રો જોઈ શકો છો કે લાઈવ તમે કે જે વાપરેલું છે એ તમે આ જોઈ શકો છો, જ્યારે નથી વાપરેલું એ ફિલ્ડ તમે જોઈ શકો છો.
હમ
આગળ વાળું ચાર્જ, આગળ આગળ આગળ, હા બસ.
હજી આવે
આ ફિલ્ડ આ જે નથી વાપરેલું આ જોઈ શકો છો તમે.
ની અંદર વાપરેલું છે.
આ ફિલ્ડની અંદર આ જે એટલાથી વાપરેલું નથી.
નથી.
તો ખેડૂત મિત્રો, તમે બીજા ખેડૂતને શું ભલામણ કરો છો?
વાપરવા લાયક છે અને રિઝલ્ટ સારું મળે છે અને અમે બીજા ખેડૂતોને વાપરવાનું પ્રોત્સાહન કહીશું કે ભાઈ આ ખાતર વાપરવા જેવું જ છે.
આ વાપરવા જેવું છે, સારું રિઝલ્ટ સારું મળે પ્રોડક્ટ સારી છે.
આ વસ્તુ ગુજરાત બાયોસાયન્સનું જી માસ્ટર વાપરવા જેવું છે,
આ વસ્તુ હા જીમ માસ્ટર વાપરવા જેવું ફરજિયાત છે.
ફરજિયાત છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ભીંડાની અંદર આજે કેટલા દિવસ થયા છે?
છેલ્લા
આજે લગભગ આઠ દિવસ છે.
એમ નહીં, તમારા ભીંડાને રોપે કેટલા દિવસ થયા છે?
એક મહિનો દસ દાડા.
એક મહિનો ને દસ દિવસ થયા છે. તો એક મહિનો ને દસ દિવસ છે, તો તમે જે વાપરેલું છે તો એની અંદર શું ફરક છે? નથી વાપરેલું એમાં શું ફરક છે?
એમાં સારો ફરક, વિકાસમાં સારો ફરક છે એમ.
વિકાસમાં સારો ફરક છે.
અને પત્તામાં બી ફેરફાર છે.
પત્તાની અંદર શું છે?
પત્તા બી કોમળ થઈ ગયા છે એકદમ.
પત્તા એકદમ કોમળ થઈ ગયા છે, સારા છે.
એ કોમર્સ અને પેલા
સારા.
પેલામાં જે કુંજરા જેવા લાગે છે તમને, જ્યારે આની અંદર સ્મૂથ કોમાસ છે, સારા છે,
એ થોડા, હા હા, રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
સારું.
તમારું શું કેવું છે દાદા રિઝલ્ટ બાબતથી?
રિઝલ્ટ સો ટકા સારું છે. અમને ફરક લાગે છે જે વાપર્યું છે એમાં અને નથી વાપર્યું એમાં સો ટકા ફરક લાગે છે.
હમ
એટલે એમ કે અમે ભલામણ કરીએ છીએ દરેક ખેડૂતને કે ભાઈ આ જી માસ્ટર એ વાપર
હમ
વાપરવા જેવું.
વાપરવા જેવું છે અને સો ટકા મને ફરક લાગે છે, વાપરજો.
વાપરજો.
ખેડૂત મિત્રો, જી માસ્ટર વસ્તુ આની અંદર ઓર્ગેનિક કાર્બન પચાસ ટકા આવેલો છે અને બીજા તત્વો પણ ઘણા બધા છે અંદર.
હમ
તો તમે આ વસ્તુ વાપરજો. તમારી જમીનની અંદર જે પીએચ મેન્ટેન નથી, કે જે ક્ષાર જમીન જમીન કડક થઈ ગઈ છે અને પીએચ મેન્ટેન નથી, તો પહેલું કામ પીએચ મેન્ટેન કરવાનું કરો છો. બીજું જ કામ કે તમારે જે છોડ ખોરાક લેવાની પ્રક્રિયા નથી કરતો તો ખોરાક લેવાની પ્રક્રિયા ફાસ્ટ કરશે અને જે આપ્યા પછી તમારા છોડનો જે સ્ટમ્પ અને પત્તાનો વિકાસ સારો એવો થશે અને ખોરાક લેવાની પ્રક્રિયા લેવાના કારણે તમારા ઉત્પાદનની અંદર, ક્વોલિટીની અંદર સારું એવું રિઝલ્ટ આપશે.
રિઝલ્ટ
તો બધા ખેડૂતને હું ભલામણ કરું છું કે આ વસ્તુ તમે અચૂક વાપરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સોરી. જય ભારત.